નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં વિષય સ્ટેટમાં ચેપ્ટર એક ભાગ બે છે આપણે આજે ચલાવવાનું. એમાં ચેપ્ટર પહેલું છે સંભાવના છે, પ્રોબેબિલિટી એને અંગ્રેજીમાં કહેવાય છે. આ ચેપ્ટર બોર્ડની પરીક્ષામાં બાર માર્ક્સનું પૂછાતું હોય છે અને એમાં વિભાગ પ્રમાણે જોઈએ તો વિભાગ એમાં એક વિકલ્પ આવે છે, વિભાગ બી એમાં એક પ્રશ્ન આવતો હોય છે, ત્યારબાદ વિભાગ સીમાં બે માર્ક્સનો બે માર્ક્સના બે દાખલા આવતા હોય છે, પ્રશ્ન પણ હોઈ શકે કોઈ તો થિયરીનો. ત્યારબાદ વિભાગ ડી છે ત્રણ માર્ક્સનો, એમાં પણ એ રીતે બે દાખલા હોય છે. વિભાગ ડીમાં તો ફરજિયાત આમાં દાખલા જ પૂછાતા હોય છે, પણ વિભાગ સીમાં ક્યાંક બે માર્ક્સમાં પ્રશ્ન પણ આવતા હોય છે, બરાબર. આ રીતે ચેપ્ટર જે પહેલું ચેપ્ટર આપણે ભાગ બેમાં છે એ બાર માર્ક્સનું આ રીતે પૂછાતું હોય છે. સિત્તેર ટકા કોર્સ પ્રમાણે જોઈએ તો આ વખતે કયા મુદ્દા આપણે ચલાવવાના નથી એ શરૂઆતમાં તમને એ કહી દઈએ છીએ. તો એક પોઈન્ટ છનો જે આખો મુદ્દો છે આપણો અહીંયા એ આપણે કોર્સમાં છે નહીં, અને એક પોઈન્ટ સાતમાં જે આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા છે, ગાણિતિક વ્યાખ્યા છે, જે પ્રશ્ન એ પૂછાતો હોય છે એક માર્ક્સમાં વ્યાખ્યાનો પણ, એટલે એ જોવાનું છે. ત્યારબાદ યાદચ્છિક પ્રયોગ, નિદર્શ અવકાશ, એમાં બંનેની વ્યાખ્યા જોવાની. જે ઘટનાઓ અલગ અલગ આપેલી છે, યોગ ઘટના હોય, છેદ ઘટના હોય, ચોક્કસ ઘટના, અશક્ય ઘટના હોય, વિશિષ્ટ ઘટનાઓ છે, સરવાળાનો નિયમ છે, બરાબર. એક પોઈન્ટ છ અને એક પોઈન્ટ સાત છે આપણા કોર્સમાં છે નહીં, ત્રીસ ટકા કપાતમાં છે. શરૂઆત કરીએ તો પ્રસ્તાવનાથી. તો અહીંયા લખ્યું કે આપણા જીવનમાં રોજબરોજ અનેક ઘટનાઓ બનતી હોય છે, એટલે અમુક ઘટનાઓ જે બનશે જ એવું આપણે નિશ્ચિત કહી શકીએ છીએ, બરાબર છે. જેમ કે અહીંયા લખ્યું છે કે જન્મ લેનાર હોય દરેક માનવ મૃત્યુ પામે છે, તો એ નિશ્ચિત છે એમ. હા, ટાઈમ નક્કી નથી એમ, પણ એ નક્કી છે જે જન્મ લે છે એનું મૃત્યુ તો થાય જ છે. ઝાડ પરથી છૂટું પડેલું ફળ જમીન પર પડશે જ, એ આપણે જોઈ ગયા ગુરુત્વાકર્ષણ બળનો ન્યૂટનનો જે નિયમ છે એના આધારે છે. ત્યારબાદ કોઈ પણ વસ્તુ છે વેચે છે દસ રૂપિયામાં, તો એને અમુક ટકા લેખે અંદર નફો તો એને મળતો જ હોય છે, બરોબર છે. તો આ અમુક ચોક્કસ ઘટનાઓ છે. ત્યારબાદ અમુક અનિશ્ચિત કે અચોક્કસ ઘટનાઓ પણ ક્યાંક જોવા મળતી હોય છે. તો એ જે ઘટનાઓ ચોક્કસપણે ન બનવાની હોય કે બનવાની હોય એનું અનુમાન કોઈ કરી શકાતું નથી.
જો એ લખેલું, આવી ઘટનાઓ બનવાની કે ન બનવાની ઓછી વધતી શક્યતાનો ખ્યાલ આપણે આપસૂઝથી મેળવી શકીએ છીએ. કોઈ ઘટના બનશે કે ન બને એમ એનું આપણે અના અનુમાન છે, અંદાજો એક લગાવી શકીએ છીએ, પણ ચોક્કસ આપણે કહી શકતા નથી. એને આપણે શું કહેવાય છે? સંભાવના કહેવામાં આવે છે. સામાન્ય કોઈ વ્યાખ્યા છે નહીં. હા, યાદચ્છિક ઘટના કોને કે એની વ્યાખ્યા છે કે ઘટના બને કે ન બનવાનું અજ્ઞાત તત્વ પર આધારિત છે, જેને ચાન્સ કહેવાય. આપણે ચાન્સ લઈએ છીએ, બરાબર? કોઈ પણ ધંધો શરૂ કરીએ તો આપણે ચાન્સ લઈએ કે ધંધો ચાલશે કે નહીં ચાલે એ હજી આપણને ખબર નથી કે નફો કેટલો થાય અને ખોટ કેટલી થશે, બરાબર? હા, પણ એ ધંધાની શરૂઆત આપણે કરીએ છીએ, એક ચાન્સ લઈએ છીએ. તો આવી અનિશ્ચિત ઘટના બનવાની સંખ્યાત્મક રીતે એને દર્શાવવામાં આવે એને પ્રોબેબિલિટી એટલે કે સંભાવના કહેવામાં આવે છે. ત્યારબાદ આપણને અલગ અલગ પ્રયોગો આપેલા છે. પહેલો પ્રયોગ એવો છે કે જે અને ધોરણ દસમાં પણ આપણે આ ચેપ્ટર જોઈ ગયા છે, બરોબર છે? સંભાવના ચેપ્ટર તમારે આવતું હતું, એ જ પ્રમાણેનું આ ચેપ્ટર છે. તો અહીંયા કીધું કે અલગ અલગ પ્રયોગ તમને આપેલા છે. એક સમતોલ સિક્કો ઉછાળ્યો તો એમાં બે જ પરિણામ મળે, બરોબર છે? આપણને ખ્યાલ છે, છાપ આવે કાં તો કાંટો આવે છે. અને અંગ્રેજીમાં આપણે હેડ અને ટેલ એટલે કે આપણે એને એચ અને ટી વડે દર્શાવીએ છીએ. એનાથી કોઈ ત્રીજું પરિણામ મળતું નથી. આપણને ખબર છે કે બે પરિણામ છે, એમાંથી કયું મળશે એ આપણે ના કહી શકીએ. આપણને જ્ઞાત છે કે ખબર છે કે સિક્કો ઉછાળીએ તો બે પરિણામ હોય, એચ અને ટી, છાપ અને કાંટો, પણ એમાંથી કયું પરિણામ મળશે એ આપણે કહી શકતા નથી. એને યાદચ્છિક પ્રયોગ કહેવાય. પછી પ્રયોગ બેમાં એકથી છ અંકવાળો છે, સમતોલ પાસો છે, છ બાજુવાળો, જે આપણે રમીએ છીએ. એનાથી કોઈ પણ જે આપણે રમત હોય એને રમીએ, સાપ સીડી હોય ને આપણે રમીએ છીએ, તો એકથી છમાંથી આપણને ખબર છે કે એકથી છ અંક છે, પણ એમાંથી કયું પરિણામ મળશે એ ખબર નથી, બરોબર છે? એ તો એ યાદચ્છિક પ્રયોગ છે. પ્રયોગ ત્રીજો છે, એમાં જીરોથી તમને નવ અંક આપેલા છે, તો એને રૂલેટ ચક્ર કહેવાય છે, બરોબર છે? આ રૂલેટ ચક્ર આપણને આપેલું છે. હવે એ એક જીરોથી નવ અંક ખબર છે અને એને ફેરવીએ છીએ. કેસિનોમાં મોટાભાગે જ્યાં જુગાર રમતો રમા રમાતો હોય છે ત્યાં આગળ આ રૂલેટ ચક્ર વધુ જોવા મળશે. કેસિનો એને કહેવાય છે. આની ઉપર સટ્ટો રમાતો હોય છે, જુગાર રમાતો હોય છે, તો ત્યાં આગળ આ વધુ રૂલેટ ચક્ર જોવા મળે છે. તેમાં એક નાની એવી દડી હોય છે, એ ફેરવવામાં આવે રૂલેટ ચક્ર, પછી એ સ્ટોપ થઈને જ્યાં દડી ઊભી રહે છે એ અંક ઉપર છે, એ રીતે એને એ રકમ મળતી હોય છે. આ તો પણ આપણે એ જોવાનું કે જીરો નવમાંથી આપણને ગમે અંક મળશે, પરિણામ ખબર છે આપણને, કયો અંક મળશે એ ખબર નથી, ગમે તે અંક એ મળવાની શક્યતાઓ રહેલી છે, બરોબર? તો આ રીતે યાદચ્છિક પ્રયોગ હવે કોને કહેવાય છે તેની વ્યાખ્યા જોઈએ કે જે પ્રયોગનું નિરપેક્ષ રીતે સમાન સંજોગોમાં પુનરાવર્તન આપણે કરી શકીએ. પાસો હોય, સિક્કો હોય કે રૂલેટ ચક્ર આપણે ફેરવી શકીએ છીએ, ઉછાળી શકીએ છીએ, બરોબર છે? તો એ પરી પુનરાવર્તન આપણે કરી શકીએ છીએ. પછી તે પ્રયોગના બધા જ શક્ય પરિણામો આપણને ખબર છે, જ્ઞાત છે, પણ એમાંથી કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન છે. પ્રયોગ પૂર્વે કરી શકાતું ન હોય તેવા પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહેવામાં આવે છે, બરોબર? હવે યાદચ્છિક પ્રયોગના લક્ષણો એના આધારે જ આપેલા છે. તો અહીંયા પ્રયોગનું લગભગ સમાન સંજોગોમાં નિશ્ચિત પુનરાવર્તન કરી શકાય છે. બીજું છે કે અહીંયા પરિણામો આપણને જ્ઞાત છે, ખબર છે, પણ એમાંથી ચોક્કસ પરિણામ મળશે એનું કોઈ નિશ્ચિત અનુમાન કરી શકાતું નથી. ત્યારબાદ કીધું કે યાદચ્છિક પ્રયોગની અંતે અહીંયા ચોક્કસ પરિણામ છે એ મળે જ છે આપણને. સિક્કો ઉછાળી તો કોઈ પણ એક પરિણામ તો મળશે, બરોબર છે? તો એ નિશ્ચિત છે, એમ ચોક્કસ પરિણામ તો આપણને મળે છે. ત્યારબાદ નિદર્શ અવકાશ કોને કહેવાય છે? તો કોઈ પણ યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામોના ગણને તે યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ કહે છે, જેને યુ વડે અને એસ વડે દર્શાવાય છે. પણ આપણે યુ વડે દર્શાય છે એને નિદર્શ અવકાશ કહેવાય. જે એક પોઈન્ટ એક આપણું સ્વાધ્યાય છે એમાં નિદર્શ અવકાશ બધા દાખલામાં શોધવાનું થાય છે, એટલે યાદ રાખવાનું એને યુ વડે દર્શાવાય. અને કોઈ પણ જવાબ જે સંભાવનામાં છે એને યાદ રાખવાનું છગડિયા કૌંસમાં લખવાનો, બંને બંને બાજુ છગડિયા કૌંસમાં અને અંદર આપણે જવાબ લખવાનો થશે. પછી કીધું કે નિદર્શ અવકાશના ઘટકોને નિદર્શ બિંદુઓ કહેવાય. દાખલા તરીકે જીરોથી નવ છે, હવે એ કેટલા બિંદુઓ કહેવાય, કેટલા ઘટકો છે? તો કે દસ ગણાય. જીરો આવી ગયો, નવ આવી ગયો, બરોબર? એટલે જીરોથી નવ, પણ આપણે એના ઘટકોની સંખ્યા કે બિંદુઓ છે ને દસ થતા હોય છે. આ રીતે યાદચ્છિક પ્રયોગની વ્યાખ્યા, લક્ષણો, નિદર્શ અવકાશ કોને કહેવાય અને નિદર્શ અવકાશમાં જે ઘટ બિંદુઓ છે એ ઘટકોને શું કહેવામાં આવે છે જોઈ ગયા. હવે પ્રયોગ જે ત્રણ આપેલા છે એના પરિણામો આપેલા છે, આપણે જોઈ લઈએ કે સિક્કો ઉછાળીએ તો આપણને બે પરિણામ મળે, એચટી અથવા તો ટીએચ છે, બરોબર? આ રીતે છાપ અને કાંટો છે. પ્રયોગ બીજો જોઈએ છે, તેમાં એકથી છ અંકવાળો પાસો હોય, સમતોલ પાસો હોય છે, એને ઉછાળીએ છીએ તો આપણું આ પરિણામ મળે છે, જેમ તને આકૃતિમાં તમને આપેલું છે. છ બાજુ હોય, દરેક ઉપર આ રીતે બિંદુઓ દોરેલા હોય છે. એક બિંદુ હોય, બે, ત્રણ, ચાર, પાંચ અને છ છે. તેનું નિદર્શ અવકાશ આપણે યુ બરાબર છગડિયા કૌંસમાં યાદ રાખવાનું એકથી છ ક્રમ લખેલા છે. અને રૂલેટ ચક્ર જે ફેરવીએ છીએ તેમાં જીરોથી નવ હોય છે, એટલે એનું જે નિદર્શ અવકાશ અહીંયા આપેલું છે યાદ રાખવાનું યુ બરાબર છગડિયા કૌંસમાં જીરોથી નવ લખાય છે.
હવે ત્યાર પછી જે નિદર્શ અવકાશને એના પ્રકારો અહીં આપેલા છે. તો પહેલાં કીધું કે શાંત નિદર્શ અવકાશ કોને કહેવાય? શાંત એટલે અહીં જો કીધું છે, યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશમાં કુલ શક્ય પરિણામોની સંખ્યા પરિમિત હોય તો તેવા નિદર્શ અવકાશને શાંત નિદર્શ અવકાશ કહે. ખબર છે આપણને, પરિમિત એટલે કે ચોક્કસ છે, એની લિમિટ આપણને આપી દીધી છે એ રીતે, બરોબર છે? તો એવા નિદર્શ અવકાશને શું કહેવામાં આવે છે? શાંત નિદર્શ અવકાશ કહેવામાં આવે છે. તો ત્રણેય આપણે જે પ્રયોગ જોઈ ગયા એમાં આપણને ખબર છે એના પરિણામો કયા કયા છે. ચોક્કસ જ છે, પરિમિત છે, એમાં કોઈ વધારો નહીં થાય ને ઘટાડો નહીં થાય, બરોબર છે? તો એ ત્રણેય પ્રયોગ છે એના ઉદાહરણ છે, એને શાંત નિદર્શ અવકાશ કહેવાય છે. પછી અનંત નિદર્શ અવકાશ, એની કોઈ લિમિટ ના હોય, એની પરિણામો છે ખબર ચોક્કસ ના હોય એમ. તો નિદર્શ અવકાશમાં કુલ શક્ય પરિણામોની સંખ્યા અપરિમિત હોય, એટલે એની કોઈ લિમિટ ના હોય, કોઈ સીમા ના હોય, જે આપણને જવાબ મળે છે એને અનંત કહેવાય છે. દાખલા તરીકે ઇલેક્ટ્રિક બલ્બનું આયુષ્ય કલાકમાં માપીએ નોંધીએ છીએ તે વાસ્તવિક સંખ્યા થાય, પણ ઇલેક્ટ્રિક બલ્બના આયુષ્ય માપવાના પ્રયોગના શક્ય પરિણામો અનંત હોઈ શકે છે, એનું લિમિટ ના, એટલે એનો નિદર્શ અવકાશ આપણે આ રીતે દર્શાવીએ છીએ. ખબર નથી એમ કોઈ બલ્બ આપણે લાવીએ છીએ ને એક કલાકે ચાલે, એક દિવસે ચાલે ને એક મહિનો ચાલે, એક વર્ષ ચાલે, એ રીતે એનું કોઈ આયુષ્ય કોઈ ચોક્કસ હોતું નથી. એટલે એને માપીએ છીએ ને ત્યારે કંપનીમાં જ્યારે બલ્બ બનાવે તો એનું ટેસ્ટિંગ થતું હોય છે, પણ એ ટેસ્ટિંગમાં એવું નહીં કે આપણે ત્યાં ટેસ્ટિંગ કર્યું છે ચાલ્યો બલ્બ, પણ જ્યારે એને વેચાણ માટે મૂકવામાં આવે બજારમાં જ્યારે ગ્રાહક ખરીદે અને લઈ જાય તો એનું કોઈ આયુષ્ય કોઈ ચોક્કસ હોતું નથી. ગમે ત્યારે બલ્બ છે બંધ થઈ જતો હોય છે, ઉડી જાય છે, આપણે એમ કહીએ છીએ, બરાબર છે? તો આ રીતે આપણે આજે થિયરી શરૂઆતની જોઈ ગયા છે કે એની પ્રસ્તાવના, યાદચ્છિક પ્રયોગ કોને કહેવાય, ત્રણ પ્રયોગ આપેલા છે, અને નિદર્શ અવકાશ કોને કહેવાય છે જેને યુ વડે દર્શાવાય. ત્રણેય પ્રયોગમાં જે યુ એટલે નિદર્શ અવકાશ આપેલું છે એચટી, ત્યારબાદ યુ બરાબર બીજા પ્રયોગમાં એકથી છ ક્રમ લખ્યા છગડીયા કૌંસમાં, પ્રયોગ ત્રણમાં યુ બરાબર જીરોથી નવ અંક લખેલા છે અને એના બે પ્રકારો શાંત નિદર્શ અવકાશ અને અનંત નિદર્શ અવકાશ કોને કહેવાય છે, બરોબર. ત્યારબાદ ઉદાહરણ અલગ અલગ આપેલા છે, એની સમજૂતી આપણે એના પછીના વિડીયોમાં જોઈશું.